ધારીના ચલાલામાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો ચલાલામાં ભરાતી ગુજરી બજારમાંથી થઈ હતી ચોરી સોનાની ચેન અને પેડલ તસ્કર ચોરી ગયેલો ગુજરી બજારમાં ભીડનો લાભ લઈ તસ્કર કળા કરી ગયેલો સોનાના ચેન સાથે મોબાઈલ બાઇક સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો ચલાલાના તસ્કરને પોલીસે ઝડપી પાડ્યો મહુવા તાલુકાના ખારસર ગામનો તસ્કર શંભુ પરમાર ઝડપાયો પોલીસ દ્વારા વધુ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરી બ્યુરો રિપોર્ટ ઇનોભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ નમો ગુજરાત ન્યૂઝ અમરેલી આ શનિવારે ચલાલા પોલીસ સ્ટેશનમાં એક શનિવારની જે બજાર લાગેલી છે તે દરમિયાન એક ચોરીની ઘટના બનેલી હતી જેનામાં જે ફરિયાદી છે મોનિકાબેન તેમના સોનાની બુટી અને સોનાનું પેડલ ચોરી કરી લેવામાં આવ્યું હતું આ જે ચોર છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી અન્ય બે મોબાઈલ ફોન અને એક બાઈક પણ બરામદ કરવામાં આવેલા છે સર આથી વધારે કોઈ આરોપી હોવાની શંકા છે કે કેમ આનામાં આનાથી વધારે આરોપીઓ હોવાની શંકા છે અને અત્યારના ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આગળ વધશે તેમ તેમ એમને પણ અરેસ્ટ કરવામાં આવશે અને જે જે પણ મુદ્દામાલ ચોરી થયેલા છે તે તેરા તુજકો કાર્યક્રમ તેરા તુજકો કાર્યક્રમની અંદર એમને બધીને પરત કરવામાં આવશે